કચ્છના ભચાઉ તાલુકામાં ખેડૂતો પર થતા અત્યાચાર સામે આપ દ્વારા કિસાન મહાપંચાયતનું આયોજન. ખેડૂતોને ન્યાય અને તેમના બંધારણીય અધિકારો માટે આમ આદમી પાર્ટી દ્વારા કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના નવા કટારિયા ખાતે રાજલધામ નજીક કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહાપંચાયતમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી, વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા અને જામજોધપુરના ધારાસભ્ય હેમંત ખવા ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે પાર્ટીના વિવિધ પદાધિકારીઓ, યુવા નેતાઓ અને મોટી સંખ્યામાં ખેડૂતો તથા યુવાનો હાજર રહ્યા હતા. કિસાન મહાપંચાયતમાં સંબોધન કરતા પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ જણાવ્યું હતું કે કચ્છમાં ખેડૂતો પર જે રીતે અત્યાચાર થઈ રહ્યા છે તે અસહ્ય છે. આજે આખું કચ્છ કંપનીઓના કબજામાં જતું રહ્યું છે અને ભાજપના નેતાઓમાં એટલી હિંમત નથી કે તેઓ તેના વિરુદ્ધ અવાજ ઉઠાવી શકે એમ તેમણે કહ્યું. ખેડૂતોના હિતમાં લડત લડવા માટે આપ દ્વારા ચારસો વકીલોની લીગલ ટીમ બનાવી મફતમાં તમામ ખેડૂતોના કેસ લડવાની ખાતરી પણ તેમણે આપી હતી. વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું હતું કે જનતાનો પાવર ઓળખવાની જરૂર છે. બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી વકીલ તરીકે અને ભાજપ ગુનેગાર તરીકે ઊભી છે તેવું જણાવ્યું હતું. તેમણે ખેડૂતોને અપીલ કરી કે આવનારી ચૂંટણીમાં ઝાડુના નિશાન પર મત આપી પરિવર્તન લાવવું જોઈએ. જામજોધપુરના ધારાસભ્ય હેમંત ખવાએ જણાવ્યું હતું કે અંગ્રેજો દ્વારા બનાવવામાં આવેલા જૂના કાયદાઓનો દુરુપયોગ કરીને ખેતરોમાંથી લાઈનો કાઢવામાં આવી રહી છે. ખેડૂતોને ન્યાય નહીં મળે ત્યાં સુધી આમ આદમી પાર્ટીની લીગલ ટીમ મફતમાં કાયદાકીય લડત લડશે એમ તેમણે સ્પષ્ટ કર્યું. આ કિસાન મહાપંચાયતમાં મોટી સંખ્યામાં હાજર ખેડૂતો અને યુવાનો દ્વારા આમ આદમી પાર્ટીને સમર્થન જાહેર કરવામાં આવ્યું હતું અને ખેડૂતોના હક માટે એકજૂટ લડત લડવાનો સંકલ્પ લેવામાં આવ્યો હતો. Haji Chhantra, news eleven Gujarat, Bhachau, Kutch.